હાય ગાઈસ, અમે દહેગામ જવા નીકળી ગયા છીએ. આ અમારા ગામમાં હાઈસ્કૂલ છે, જે અમે સ્કૂલ આવતા હતા, M R K Thakar high school. Diga, ચમનું છે બોલ, શાંતિ ને?
અમે હવે ડેગોમ જઈએ છીએ. ડેગોમ જઈને અમારે એક્ટિવાની બેટરી બદલાવાની છે, એ બદલાઈને પાછા આવી જઈએ.
ચલો ભાઈ, મળીએ આગળ જઈ. હમણું નહીં, ગણેશપુરા પહોંચી ગયા છીએ. આજે વાતાવરણ વરસાદ જેવું લાગે છે, માહોલ ગરમ જ છે, વરસાદ પડવાનો જ છે આજે. ટીપી રોડ પડ્યા છે નવા. આજ તો આ રોડ બંધ કરાયો છે, ચમ બંધ છે ખબર નહીં પડતી કોઈ નહીં. આગળ પેલા રોડે હેડો, નવા રોડે ચડી ગયા છીએ. જવાનું છે હેપી બાઇક ઝોનમાં. એક્ટિવાને શું પ્રોબ્લેમ થાય છે સારું ખબર જ નહીં પડતી, જાર હોય તાર બગડી જ જાય. આજ તો કોક કરી દઈએ એક્ટિવાની સુવિધા. અમારે લાલ ઘોડાની નજર વધારે લાગી જાય છે લોકોની, નહીં? લોકો ભરે છે ને આપણા ઉપર, એટલે આપણા લાલ ઘોડો પકડે છે. બાકી લાલ ઘોડાને કોઈ થાય નહીં. ભાઈ, મારે ગામમાં બંગલા બનવાનું ચાલુ થઈ ગયું છે, કામ ચાલુ જ છે. જો વ્યૂ કેવો આવે છે, એકદમ મસ્ત. એટલે ગામમાં પહોંચી ગયા, ગેરેજ હવે જોડે જ છે, તો ગેરેજે પહોંચીએ ને કોમ ચાલુ કરાવી દઈએ સવાર સવારમાં એક્ટિવાનું. વ્યૂ જોવો ખાલી દહેગામનો.
હેલો ગાઈસ, અમાર લાલ ઘોડો ધોવાય છે, જોવો ખાલી. વોશિંગ મશીન કરે છે, સર્વિસ કરીને આપી હાલત સર્વિસ કરીને જો ખાલી લાલ ઘોડો ધોવે છે, જોવો ખાલી. તો ગાઈસ, અમારા લાલ ઘોડો ધોવાય છે, જોવો ખાલી. આ લાલ ઘોડો અત્યારે સર્વિસમાં જઈને લાલ ઘોડો ધોવા આવી ગયો છે, જોવો ખાલી તમે. મારા લાલ ઘોડો કહેવાય. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
તો અમે એક્ટિવા કમ્પ્લીટ કરાવીને નીકળી ગયા છીએ. હવે જઈએ ઘર સાઈડ. ઉમિયા માતા મંદિરે પહોંચી ગયા.
જો ખાલી દહેગામનો માહોલ, બંગલા જેવા બને છે, ફ્લેટ બને છે, બંગલા બને છે. તો ખાલી દહેગામમાં મજબૂત રોડ બને છે. કેમનું છે જીગા?
બસ.
હવે ઘેર જઈને ખાઈ લઈએ, કેમ કે આપણે નેહરુ ચોકડી સાઈડ જે નતા એટલે નાસ્તો પાણી કોઈ કર્યું નહીં. ચલો તો હવે ગામમાં જઈને મળીએ. વિડીયો વિડીયો બનાવું છો? હા ને, ચલો મળીએ. વાતાવરણ વરસાદનું થઈ ગયું છે. આજ વરસાદ પડ્યો, બધાની બાજરીને એવું પડવાનું થઈ ગયું. વાવાઝોડું આવે છે. એ માં જોગણી, ગામમાં જોગણી માતાનું મંદિર છે. જોગણી માતાનું મંદિર. આ અમારા ગામની ભાગોળ છે, બસ સ્ટેશન ગામની ભાગોળ. એ અમારા વાહમાં જવા છે. વાહમાં આપણો કરિયાણાની કિરાણા સ્ટોર છે, મહાકાળી કિરાણા સ્ટોર કરી. એ આપણા આપણા એરિયામાં બાપુ ત્યારે આવીએ છીએ. આપણું ઘર છે. એક્ટિવા મિલ દઈએ હરખી. એક્ટિવા કોઈને હાલવાની થતી નહીં કે આપણે કોઈનું માગતા નહીં.